સાગલી સિસ્ટમ ના કારણે બંગાળનો ઉત્તર પેદી સિસ્ટમ જે છે કે એ સિસ્ટમ ના કારણે અરબ સાગર માં ડિપ્રેશન ડિપ્રેશન ના કારણે આ વર્ષા થવાની શક્યતા રહેશે દક્ષિણ ભારત માં તો ભારે જતી વાવરસા થવાની શક્યતા રહેશે પણ તેની અસર ના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર ના ભાગો માં ભારે જતી વાવરસા થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્ર ના અન્ય ભાગો માં ભારે જતી વાવરસા થવાની શક્યતા રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાત ના ભાગો માં પાટણ સામે હારી માં ભાગો માં વર્ષા થવાની શક્યતા રહેશે મહેસાણા વગેરે ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે બનાસકાંઠાના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે સાબરકાંઠા ઉપરાંત અરવલ્લીના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે અને વડોદરા ઉપરાંત અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે એક સાયકલોની સર્ક્યુલેશન બન્યું છે એક ટ્રમ બનવાની શક્યતા રહેશે એટલે તારીખ છવ્વીસ ત્રીસમાં રાજ્યના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે

ત્યારે ક્યારેય અસર પણ ગુજરાતના ભાગોમાં થઈ પુનઃ વાદળવાયું કે ભાવસા જેવું થઈ શકવાની શક્યતા રહેશે